જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ayodhya nagari में આપકા સ્વાગત है. આ હું છે પરેશભાઈ?
અરે આ ayodhya nagari છે ભગવાન શ્રી રામની. આ એમનો ગેટ છે, અહીંયા તમારું સ્વાગત કરવામાં આવે છે. ચાલો હું તમને લઈ જાઉં ayodhya nagari. ayodhya ધામના તટ પર આવેલી છે સરયુ નદી. એ સરયુ નદીની અંદર ભગવાન શ્રી રામે જળ સમાધિ લીધી. એ આ ઘાટ છે. તુલસીદાસજી ચંદન ઘસતા અને તિલક કરતા આપણા ભગવાન શ્રી રામ. કે આ લતાજી જે છે એ આપણું ભારત દેશનું મોટું ઘરેણું હતું. જાનની આહુતિ આપી અને દેશનો જવાન આજે ખડા પગે ઊભો છે. ગૃહમંત્રીનો ચાર્જીસ હોય આખા ભારત દેશના સીમાડાઓમાં જે કાંઈ પ્રસાદીની પણ વ્યવસ્થા છે, તો ભાવિક ભક્તજનો પધારે. અવડી મોટી ayodhya જેવું જ ayodhya સ્થાપન કર્યું છે, તો આપણે પણ ખર્ચો તો લાગ્યો જ છે. એણે આખી ayodhya થીમ પર ભગવાન ગણપતિ દાદાના રૂપમાં પણ રામને વર્ણન કર્યા. કે તીન બાણ કે ધારી તીનો બાણ ચલાઓ ના, મુશ્કેલ મેં હે દાસ તેરા અબ જલ્દી આઓ ના.
બીજી વાત કે મેં 2024માં જોયું તો મને અહીંયા મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરાવ્યા. આપે ખૂબ વર્ણન કરેલું છે અને ત્યારે પણ અમને ખૂબ મજા આવી હતી. મારા ફ્રેન્ડ સર્કલે પણ ખૂબ જ ખૂબ જ સપોર્ટ કર્યો હતો અને મારા પરિવાર સાથે હું જોવા આવ્યો હતો, મને ખૂબ જ આનંદ થયો હતો. હવે આ વખતે તમે શું અહીંયા કર્યું છે તે મને જણાવજો ને.
આ વખતે જેવી રીતે ભગવાન શ્રી રામ ayodhya ધામની અંદર 500 વર્ષે ત્યાં મંદિર બન્યું છે ayodhya ધામનું, એવી રીતે અમારા આખા ગ્રુપને પણ એવો વિચાર આવ્યો કે અમે પણ ભગવાન શ્રી રામને આજે આપણે પણ 40 વર્ષ થયા છે, તો આપણે પણ ભગવાન શ્રી રામને અહીંયા ખારના જાપે ગજાનન ગ્રુપમાં ભગવાન શ્રી રામની ayodhya બનાવીએ. તો
અને હું આમ જોઉં છું તો તમે આ શેનું વર્ણન કરેલ છે મને જણાવજો.
આ જેવી રીતે ayodhyaની અંદર સેલ્ફી પોઈન્ટ છે, એવી રીતે અહીંયા પણ આપણે વર્ણન કર્યું છે અને લોકોને સેલ્ફી પોઈન્ટ બનાવ્યો છે લોકો માટે, કે લોકો અહીંયા પોતે સેલ્ફી લઈ શકે. એટલે આઈ લવ ayodhya એટલે કે ભગવાન શ્રી રામનું મુખ્ય સ્થળ અહીંયા બનાવવામાં આવ્યું છે. બીજું સ્લોગનમાં લઈ જાઓ તો પ્રથમ હનુમાનજી જે હનુમાનગઢીમાં બેઠા છે, એવી રીતે અહીંયા પણ હનુમાનગઢી બનાવવામાં આવી છે અને હનુમાનજીને સાક્ષાત દર્શન લોકોને કરાવી રહ્યા છે. હવે તમે કયો આગળ,
હું આમે જોઈ રહ્યો છું કે કંઈક ચોક જેવું દેખાય છે, તે તમે શું વર્ણન કર્યું?
તો ચાલો હું તમને ચોક સુધી લઈ જાઉં.
લતા મંગેશકર ચોક છે, એટલે કે મેં નામ તો સાંભળેલું જ છે, ગાયક કલાકાર છે, બરોબર ને?
તો હું તમને વાતમાં લઈ જાઉં કે આ લતાજી જે છે એ આપણું ભારત દેશનું મોટું ઘરેણું હતું અને જેવી રીતે યોગીજી અને મોદીજીએ ત્યાં ayodhya ધામની અંદર મસ્ત એવો ચોક બનાવ્યો છે, જેમાં વીણા 14 ટનની છે, પણ અમે એને અનુરૂપ એક નાની વીણા અહીંયા બતાવવા, લોકોને પ્રદર્શનમાં બતાવવા માટે અહીંયા બનાવી છે. ચોક પણ બહુ જ મોટો છે, પણ અહીંયા ચોક અમે અમારા એરિયા પ્રમાણે કોઈને અડચણ ન થાય, નકર તો ચોક વચ્ચોવચ્ચ આવે, પણ કોઈને અડચણ ન થાય એ રીતે ચોકને પણ એવી વ્યવસ્થિત જગ્યાએ રાખ્યો છે, જેથી કરીને વાહનો વાળાને તકલીફ ન પડે. અને આ લતા મંગેશકર ચોક કહેવામાં આવે છે. અહીંયા લતાજીના દેશભક્તિના લગતા ગીતો, હિન્દી ગીતો સતત અહીંયા રણકતા હોય છે અને લોકોને આનંદ આવે છે. તો હવે આપણે આગળ વધશું અને તમે કહેજો જે જગ્યાએ તમને જે કાંઈ દેખાતું હોય.
આગળ
આ લતાજીનો ફોટો રાખવામાં આવ્યો છે અહીંયા, જેથી કરીને પબ્લિકને ખબર પડે કે આ લતા મંગેશકર ચોક કહેવામાં આવે છે.
હાલો લતાજીનો.
આ લતા મંગેશકર ચોક, આ લતાજીનો ફોટો રાખવામાં આવ્યો છે અને એરો પણ આપવામાં આવ્યો છે કે લતા મંગેશકર ચોક આ તરફ.
ચાલો હવે આપણે અંદર જઈએ ગેટમાં. હવે આપણે ગેટમાં દ્વાર લેશું તો આપણે જઈએ. પણ આ મેં નોટિસ કર્યું, તમે અમિત શાહને અહીંયા હું કામ પ્રતિમા રાખી?
આ આપણા દેશના ગૃહમંત્રી છે. ગૃહમંત્રીનો ચાર્જીસ હોય આખા ભારત દેશના સીમાડાઓમાં જે કાંઈ પ્રવૃત્તિ ચાલી રહી હોય કે કાંઈ પણ સીમાડાઓની રક્ષાનો કાર્યક્રમ હોય, તો મેં એનામાંથી એવી પ્રેરણા લઈ અને એમને પણ અહીંયા ગજાનન ગ્રુપમાં સ્થાપિત કરી અને અહીંયા આપણા સીમાવાળો એટલે કે ગજાનન ગ્રુપના સીમાડાઓ જે કાંઈ છે એમાં કોઈ પણ જાતની તકલીફ ન થાય એમના માટે થઈને આપણા અમિત શાહ ગૃહમંત્રીને અહીંયા ઊભા રાખ્યા છે. આ મોદી સાહેબના આદેશથી અહીંયા ઊભા છે, મારા આદેશથી નહીં. હું તો એક નાનો બાળક છું, આ મારે તો આદેશથી આ કાંઈ અમિત શાહ અહીંયા આવે નહીં અને ઊભા રહે નહીં. સતત ને સતત સેવા આપી રહ્યા છે આપણા માનનીય શ્રી અમિત શાહ ગૃહ મંત્રી છે. જે
હું આખા મહુવામાં ગયો, આખા મહુવાના ગણપતિ જોયા, અલગ અલગ પ્રતિમા બધે અલગ અલગ હોય છે. પણ આ મેં આ નોટિસ કર્યું ગજાનન ગ્રુપમાં, તમે આ બ્લેક કલર શા માટે પસંદ કર્યો?
અમે અહીંયા ગણપતિ બાપા તો જે એના ઓલા પ્રમાણે લાવીએ છીએ, પણ હર વખતે અવનવી થીમો કરીએ તો થીમને અનુરૂપ ગણપતિની મૂર્તિ બનાવનાર મૂર્તિકાર જે છે ને એ પણ આપણી એ ગ્રુપ સાથે જોડાયેલો એવો વ્યક્તિ છે કે એને એટલી ખબર પડે કે આ વખતે આ થીમ ઊભી કરી છે, આ વખતે આ થીમ ઊભી કરી છે, આ વખતે આ થીમ ઊભી કરી છે ને આ વખતે આ થીમ ઊભી કરી. તો આ વખતે એને ખબર પડી કે ayodhya nagari બનાવી છે. એટલે ગ્રુપે ફોન કર્યો કે ભાઈ એ વ્યક્તિનો ફોન આવ્યો કે અમે મૂર્તિ બનાવી રહ્યા છે, તો તમારે કેવા પ્રકારની મૂર્તિ જોવે છે? તો અમે કીધું કે અમે અહીંયા આ વખતે ayodhya નગરીનું નિર્માણ કરી રહ્યા છીએ. તો કે તો હવે મારી ઉપર છોડી દો, હું મૂર્તિ બનાવું અને તમને ફોટા મોકલું અને તમને પસંદ પડે તો અમને તરત જ ફોન કરો. એટલે અમે ફોન કરી અને જણાવ્યું કે ના ના બરાબર છે. એણે આખી ayodhya થીમ પર ભગવાન ગણપતિ દાદાના રૂપમાં પણ રામને વર્ણન કર્યા. ઉપર રામ અને ગણપતિ બાપાનો જે કલર દેખાઈ રહ્યો છે એ પણ શ્યામ વર્ણ, એટલે કે ગણપતિ બાપાનો કલર એ વ્યક્તિએ પોતાના ભાવપૂર્વક અને અમારા આખા ગ્રુપના ભાવથી આ રીતનો કલર કરી અને મૂર્તિ બનાવી છે.
જય ગજાનન.
જય ગજાનન, જય ગજાનન.
જય ગજાનન.
અરે જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ayodhya nagari में આપકા સ્વાગત હે. આ હું છે પરેશભાઈ?
અરે આ ayodhya nagari છે ભગવાન શ્રી રામની. આ એમનો ગેટ છે, અહીંયા તમારું સ્વાગત કરવામાં આવે છે. ચાલો હું તમને લઈ જાઉં ayodhya નગરીમાં.
તો હાલો, જય ગજાનન.
જય ગજાનન.
ayodhya nagari કાર્યાલય, આ હું છે પરેશભાઈ?
આ ayodhya નગરીમાં જેવી રીતે આપણે ayodhya જઈએ અને ત્યાં ટ્રસ્ટની ઓફિસ હોય અને ઓફિસમાં દાન ને ફાળાને લેવામાં આવે, એ દાન અહીંયા સ્વીકારવામાં આવી રીતે અહીંયા ઝાંખી કરવામાં આવી છે. ભગવાન શ્રી રામની ayodhya હોય ત્યાં કાર્યાલય હોય, એમ અહીંયા પણ કાર્યાલય ખોલવામાં આવ્યું છે. અને અહીંયા આ લોકો જે બેઠા છે એ લોકો અહીંયા સોનાનું, ચાંદીનું અને રોકડ રકમનું દાન લે છે. પણ આપણે એવું દાન અહીંયા નથી જોતું. એ ભગવાન રામનું જે ayodhyaમાં મંદિર બન્યું એમાં બહુ જ કરોડો અબજો રૂપિયાનો ખર્ચો થયો છે. અહીંયા એવો ખર્ચો નથી થયો, પણ આપણે અવડી મોટી ayodhya જેવું જ ayodhya સ્થાપન કર્યું છે, તો આપણે પણ ખર્ચો તો લાગ્યો જ છે. પણ લોકો આવી અને આપણે ફૂલ કહે છે ને, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપે. ફૂલની પાંખડી કહેતા 10, 20, 25 હજારો નથી કહેતો, 10, 20, 25, 500 રૂપિયા, 1000 રૂપિયા, 2000 રૂપિયા, 5000 અહીંયા દિલથી ભેટ પૂજા લખાવે. જય ગજાનન. હવે હું તમને આગળ લઈ જાઉં.
આ શું છે? રામબાણ.
આ ભગવાન શ્રી રામનો ayodhyaનો મસ્ત એવો ગેટ બનાવવામાં આવ્યો છે. જેવી રીતે ayodhya નગરીમાં ગેટ છે એવી રીતે અહીંયા પણ આ ત્રણ બાણ વાળો બનાવ્યો. તો તમને એમ લાગે કે આ ત્રણ બાણ વાળો કેમ છે? તો આ ત્રણ બાણ વાળો ગેટ ઈ માટે બનાવવામાં આવ્યો છે કે આમાં એક મસ્ત ગીત અત્યારના સમય પ્રમાણે વાગે છે કે તીન બાણ કે ધારી તીનો બાણ ચલાઓ ના, મુશ્કિલ મેં હે દાસ તેરા અબ જલ્દી આવો ના. એવો આ સ્લોગન ઉપર આખું આ ધનુષ બાણ વાળું ત્રણ તીર વાળું અહીંયા ગેટ કરવામાં આવ્યો છે, જેથી કરીને એના આ દાસ જે મૂંઝાઈ ગયા છે, ખરેખર એવડો મોટો ખર્ચો કરીને દાસ મૂંઝાઈ જાય. વરસાદ પડે એટલે દાસ ખરેખર મૂંઝાઈ જાય. પબ્લિક આવે અહીંયા 2-5 રૂપિયાનો ફાળો આપે, 2-5 પૈસાનો ફાળો આપે તો આવડા મોટા કાર્યક્રમનો એમાંથી ખર્ચો નીકળી શકે. એટલે આ વરસાદ પડ્યો છતાં એટલો લોકો આવ્યા એટલે અહીંયા આનંદ થઈ ગયો છે. પણ ખરેખર હજી લોકોની હાજરી ઓછી છે. લોકો આવે અને અહીંયા કાંઈ પણ ભેટ પૂજા લખાવે તો આપણો આવડો મોટા ખર્ચાને આપણે પહોંચી વળશું, નકર આપણે નુકસાનીમાં જઈશું. જય ગજાનન.
જય ગજાનન.
હવે પરેશભાઈ, આ શું છે?
આ ખરેખર જોવો ને તો તુલસીદાસજીની કુટિયા છે. ayodhyaની અંદર ભગવાન શ્રી રામ જ્યારે પણ રિયલમાં ત્યાં હતા ત્યારે તુલસીદાસજી ચંદન ઘસતા અને તિલક કરતા આપણા ભગવાન શ્રી રામ. અહીંયા સ્લોગન લખ્યું છે, તુલસીદાસજી ચંદન ઘીસે તિલક કરે રઘુવીર, એવું સ્લોગન આવે છે. એટલે અમે અહીંયા એક કુટિયા બનાવી છે અને લોકોને પણ અમે અહીંયા તિલક કરીએ છીએ, જેથી કરીને એ યથાશક્તિ દાન આપતા જાય છે અને ભગવાન રામના નામનું તુલસીદાસજી પાસે તિલક કરાવે છે.
તમે એવડો મોટો ઘાટ બનાવ્યો, સરયુ ઘાટ, એ મને જણાવશો આ ઘાટ શું છે?
જેવી રીતે ayodhya ધામની અંદર ભગવાન શ્રી રામ જ્યારે હાજર હતા, ભલે અત્યારે અહીંયા બિરાજમાન જ છે, પણ રિયલમાં જ્યારે હાજર હતા ત્યારે આ સરયુ નદી ayodhya ધામના તટ પર આવેલી છે. સરયુ નદી, એ સરયુ નદીની અંદર ભગવાન શ્રી રામે જળ સમાધિ લીધી. એ આ ઘાટ છે સરયુ ઘાટ. સરયુ ઘાટના એક છોડ ઉપર શિવ મંદિર આવેલું છે, જે સાક્ષાત ભોળાનાથ ત્યાં બેઠા છે. ભગવાન રામની હાજરીમાં શિવનું મંદિર હતું, એ અમે અહીંયા આબેહૂબ વર્ણન કર્યું છે. અને સરયુ ઘાટ મોટો બનાવવામાં આવ્યો છે. એમાં પણ જે ઘાટની અંદર જે કાંઈ માછલી, મગર, પાણી, આ બધી વસ્તુનું અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે. ટોટલી તમે જુઓ તો આ સરયુ નદી આપણા માનવા પ્રમાણે 100 ફૂટ લાંબી અને 10 ફૂટ પહોળી અહીંયા સરયુ નદી બનાવવામાં આવી છે.
આ મગર પણ છે,
ત્યાં તો બહુ જ, એ તો ભગવાનની બનાવેલી નદી છે, એટલે ત્યાં તો કોઈ માપ ઠાપ હોય નહીં, એટલે બહુ વિશાળ હોય છે.
વિશાળ હોય.
અને હવે હું તમને આગળ લઈ જાઉં તો આ આપણા દેશના સીમાઓની રક્ષા કરતું આ ફ્લોટ ઊભો કર્યો છે.
આ શું? અડધો જવાન ને અડધો કિસાન, એટલે
અડધો જવાન અને અડધો કિસાન, એ બે એવું સૂચન કરે છે, આપણા દેશના સીમાવાળોની રક્ષા કરે છે. આખા દેશનો સીમાડો હોય, એ સીમાડા ઉપર આજુબાજુમાં દુશ્મનો ઘણા આપણા ભારત દેશ માટે, તો એ જવાન પોતાની જાનની ફિકર કર્યા વગર તમારી અને મારી અને આખા જગતની રક્ષા કરે છે, આપણા ભારત દેશની રક્ષા કરે છે. એવું અહીંયા લોકોને ફીલ થાય અને લોકોને ખબર પડે કે ખરેખર આપણા દેશના જવાનો આપણી માટે સરહદની રક્ષા કરે ત્યારે આવડો મોટો રૂડો આપણે અવસર અને રૂડો આવો પ્રોગ્રામ કરી શકીએ અને આનંદપૂર્વક આપણે અહીંયા રહી શકીએ. દુશ્મનોની નજર આપણી ઉપર જ છે, પણ છતાંય પોતાની જાનની આહુતિ આપી અને દેશનો જવાન આજે ખડા પગે ઊભો છે, ત્યારે દેશના દરેક નાગરિકોએ આની નોંધ લેવી જોઈએ એવું મારું માનવું છે. એટલે કહેવામાં આવ્યું છે જય જવાન અને જય કિસાન.
જય કિસાન.
અને કિસાનની વાત કરું તો કિસાન છે એ આપણને પોતાની જમીનમાં પોતાની ખેતીમાં ખેતી કરી અને આપણું પેટ ભરે છે. ભલે આપણે વેચાતું લઈને આવીએ, પણ આ ખેડૂતો અત્યારે થોડા દુખી છે, તો એની આપણી સરકાર નોંધ લે અને આ ખેડૂતોને જે કાંઈ સહાય પૂરી પાડવી હોય એ સહાય પૂરી પાડી અને ખેડૂતોને ખુશહાલ કરે. એ ખુશહાલ હશે તો આપણે પ્રજાજનો પણ ખુશહાલ હશું. જય ગજાનન.
જય ગજાનન. ખરેખર તમે આ બધું આપણે પંડાલને આગળ જોયું, આપણે ગેટને બધા જોયા, મને એમ થયું કે બહાર એટલું બધું સરસ છે તો અંદર કેટલું સરસ છે. પણ અહીંયા જોયું તો બહુ હકીકત આમ દિલથી થાય છે કે આપણે ayodhyaમાં આવી ગયા હોય એવું લાગે છે. તો ચાલો આપણે જઈએ રામના દર્શન કરવા. વાહ, જય ગજાનન. બેલ પણ ટીંગાડ્યા છે.
મંદિર હોય તો બેલ તો હોવા જ જોવે, આનો રણકાર આપણા કાન સુધી પહોંચવો જોવે. અને ભગવાન શ્રી જેવી રીતે આપણે કોઈ પણ મંદિરમાં જઈએ એટલે હનુમાનજી બેઠા હોય એક સાઈડ, એક સાઈડ ગણપતિ બાપા બેઠા હોય.
હા, અને ગણેશ
ભલે આપણા ગજાનન ગ્રુપે અહીંયા ગણપતિ બેસાડ્યા જ છે, પણ મંદિરની અંદર એવો ભાવ હોય કે એક સાઈડ હનુમાનજી હોય, એક સાઈડ ગણપતિ દાદા હોય, ને પછી આપણે મંદિરની અંદર જઈ શકીએ.
પિતા. ઓહો, ખરેખર જોઈએ તો આમ નગરીમાં આવી, ayodhya નગરીમાં આવી ગયું હોય. આપણે બહાર બોર્ડ વાંચ્યું કે ayodhya નગરીમાં આપકા સ્વાગત હે, પણ અહીંયા ખરેખર ayodhyaની થીમ છે હો. પણ કેવી ફીલ થાય, હાર્ટથી ફીલ થાય છે.
આ ભગવાન શ્રી રામ રિયલમાં બેઠા હોય એવું આખા ગ્રુપને ફીલ થઈ રહ્યું. અને આ ગદાવાળા હનુમાનજી બેઠા તો એમ લાગે છે કે રિયલમાં આપણા રોકડિયા હનુમાન અંદર પણ બેઠા છે ને બહાર રોડ પર એના મંદિરમાં પણ બિરાજમાન છે. અહીંયા કાળ ભૈરવની મૂર્તિ પધરાવવામાં આવી છે. અહીંયા એમના મમ્મી પપ્પા ભોળાનાથ અને પાર્વતીજીને પધરાવવામાં આવ્યા છે. અને જે રીતે ayodhya ધામની અંદર ભગવાન શ્રી રામ ઊભા છે એવી જ રીતે અહીંયા પણ એની સ્થાપના કરવામાં આવી છે.
રામલલ્લાની મૂર્તિ આબેહૂબ વર્ણન કરેલું છે. વાહ વાહ, મજા આવી ગયો. ખરેખર ayodhyaમાં આવી ગયા હોય એવું લાગે હો. તમે એકવાર જરૂર આવજો.
તમે પધારજો અને તમને અહીંયા કોઈ પણ જાતની તકલીફ નહીં થાય.
જય બોલાવી ગયો.
વાહનોની વ્યવસ્થા રાખી છે પાર્કિંગની અને પ્રસાદીની પણ વ્યવસ્થા છે, તો ભાવિક ભક્તજનો પધારે એવી મારી અહીંયા ayodhya ટ્રસ્ટ ગજાનન ગ્રુપ આપને આવકારે છે. જય ગજાનન.
તમે બધું તો જણાવ્યું, પણ આનું લોકેશન તમે આપશો એક ફેરી?
જય ગજાનન.
લોકેશનની વાતમાં લઈ જાઓ તો આ ખાર ગેટ, ખારનો ઝાપો દેવડીના બંગલાની એક્ઝેક્ટ સામે, અને ભવાની આપણે જઈએ છીએ તો ભવાની જવા માટે પણ આ જ રસ્તો છે. ત્યારે અહીંયા ભવાનીનો દ્વાર આવે છે. ભવાનીના દ્વારની એક્ઝેક્ટ સામે ગજાનન ગ્રુપ છે. આમથી તમે આવો મધુરમ પાનથી તો મધુરમ પાનથી લાતી બજાર, લાતી બજારથી સીધો ખાર ગેટ આવે છે. અને આમથી તમે સોની બજારમાંથી આવો તો કેબિન ચોક, મોતી ચોક અને સીધો ખારનો ઝાપો આવે છે. આતુભાઈ શેરડીવાળાની એક્ઝેક્ટ બાજુમાં આ આખો એરિયો આવેલો છે. તો તમામ ભક્તજનોને નમ્ર વિનંતી, દર્શન કરવા માટે અવશ્ય પધારે. જય શ્રી રામ,
જય ગજાનન, જય
જય
જય શ્રી રામ,
સિયારામ.
જય શ્રી રામ,
તમે અમારો આખો પૂર્ણ વ્લોગ જોયો એના માટે આભાર. તમને વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય જય શ્રી રામ.
જય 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 શ્રી રામ.
આમાં તો કેવું છે, હું તો નાનો છું એટલે મને કાંઈ ખબર ન હોય, એટલે મેં 2024માં જોયું હતું કે તમે કાશી વિશ્વનાથનું વર્ણન કર્યું હતું. તો આ તમારું ગ્રુપ કલ્ચર કેટલા સમયથી આવું એટલું મોટું ચાલે છે, કેટલા વર્ષો થઈ ગયા એ મને થોડુંક જણાવજો ને.
જય રોકડિયા હનુમાન. આ ગ્રુપ લગભગ હું તમારી જેવડો હતો ને ત્યારનો આ ગ્રુપ સક્રિય છે. આજે હું વાત કરું તો 1985 થી લઈ અને 2025 એટલે કે 40 વર્ષથી આ ગ્રુપ એવી ધાર્મિક થીમો અહીંયા ઊભું કરતું આવ્યું છે અને લોકોને ધાર્મિકતાના અદ્ભુતિ થાય એવા દર્શનો અહીંયા કરાવી રહ્યું છે. આ ગ્રુપ એટલે કે રોકડિયા હનુમાન પરિસર, ગજાનન ગ્રુપ અને ઠાકર ભગવાન મંદિરનું ગ્રુપ, અહીંયા બધા જગન્નાથ ભગવાનનું ગ્રુપ પણ અહીંયા સક્રિય છે. એવા 4 ગ્રુપો અહીંયા બધા ભેગા મળી અને ટોટલી એરિયાના તમામ વ્યક્તિઓ ખડા પગે સરસ અને સારી સેવાઓ આપી રહ્યું છે. અને આજે હું તમને વાતમાં લઈ જાઉં તો તમે જેમ મને પૂછ્યું કે આ કેટલા વર્ષથી, એટલે હું મારું તમને કહેવું છે 40 વર્ષથી આવડું મોટું કાર્યરત ભગવાન ગણપતિ દાદાનું રૂડું કાર્ય કરી રહ્યું છે.
સરસ. અને એટલે કે સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવે છે કે આપને યાદગાર રહી જાય કે 2025માં ગજાનન ગ્રુપ દ્વારા ayodhya મંદિરનું વર્ણન કરેલું છે એમ.
પાકું હા,
અહીંયા સેલ્ફી જરૂર લઈ શકીએ એમ, બધા યાત્રીઓ લઈ જશે.
આરામથી લોકો સેલ્ફી લઈ શકે અને લોકોના યાદમાં આ સેલ્ફી રહે.
અને જો હું અત્યાર સુધી ayodhya તો ગયો નથી એટલે મને કાંઈ ખબર ન હોય, એટલે તમે 2-3 પોઈન્ટ મને જણાવજો ને આ બધું તમે શેનું વર્ણન કરેલું છે.
એટલે હું તમને એ વાતમાં લઈ જાઉં કે મેં પણ ખરેખર ભગવાન શ્રી રામની ayodhya જોઈ નથી, પણ અમારે આ હું વાતમાં લઈ જાઉં તો મેં પણ ayodhya જોઈ નથી. આ અમારા પરમ મિત્ર અને ગ્રુપના વડીલ વ્યક્તિ ટીણાભાઈ ભગત, આ હનુમાનજીના સેવક, એમણે મને આખી ચર્ચા કરી આજથી 4 મહિના પહેલા. એટલે મેં પણ એવું વિચારી લીધું કે આપણે આ ayodhya ધામનું નિર્માણ કરી શકીએ. એમની પાસેથી બધા સ્લોગન લીધા, એની પાસેથી બધા પોઈન્ટ લીધા. એને મને શરૂઆતના બધા એવા પોઈન્ટ આપ્યા કે આપણે ડિસ્ટન્સ બહુ મોટો છે, મધુરમ પાન પાસેથી આપણો હાઈવે જોડાઈ જાય એવું લાગે છે, એટલે ત્યાંથી આપણે બે હાઈવેના મોટા મોટા ગેટ બનાવી, વચ્ચે એકાદો એવો પથ્થર આપી જે હાઈવેમાં હોય એટલા કિલોમીટર, એવી રીતે આપણે મધુરમ પાનની સામે મસ્ત એવો ગેટ બનાવ્યો છે. જેવી રીતે હાઈવેમાં આપણે પ્રવેશ કરીએ, પણ આપણે મહુવામાં છીએ એટલે આપણે પણ ayodhya બનાવી છે, તો ayodhya નિર્મિત એવો ગેટ બનાવ્યો છે કે ayodhya nagari 600 metre ખરેખર માપી લ્યો એટલે 600 મીટર કાયદેસરની અહીંયા ayodhya nagari લાગુ પડે. અને એમાં એરો મારેલો છે કે બંદર આ તરફ અને વાસી તળાવ આ તરફ. જે પણ વ્યક્તિ બહારનો હોય એમને પણ ખબર પડી જાય અને મહુવાનું કોઈ પબ્લિક હોય તો એને પણ ખબર પડી જાય કે આ એક રમૂજ સાથે ખરેખર સિરિયસલી ayodhya nagari આપણે દર્શાવવામાં આવી છે. જેવી રીતે આપણે ત્યાંથી અંદર પ્રવેશ કરીએ એટલે થોડા આગળ આવીએ એટલે 500 મીટરનો પથ્થર આવે, એમાં 500 મીટર લખેલું છે. ખરેખર ત્યાંથી અંદર પ્રવેશ કરો એટલે 100 મીટર પાકું, ત્યાં આવો એટલે 500 મીટર થઈ જાય. અને ત્યાંથી તમે આગળ વધો, ayodhyaમાં આપણે આગળ જ વધવાનું હોય, એવી રીતે અહીંયા પણ તમે આગળ વધો અને ખોડિયાર મંદિર પાસે પહોંચો એટલે ભગવાન શ્રી હનુમાનજીનું ત્યાં ખરેખર મહત્વ છે, હનુમાન ગઢી. તો અહીંયા પણ ભગવાન આ મહુવાનું મથાળું છે. આ મહુવા અહીંથી શરૂ થયું અને મહુવા અત્યારે ક્યાં ને ક્યાંય પહોંચી ગયું છે. તો આ હનુમાનજી આપણા સૌ પ્રથમ હનુમાનજી છે. અહીંયા ખરેખર રોકડિયા દાદા છે, રોકડો એનો જવાબ છે. આ એરિયાના દાદા છે, બીજું કોઈ અહીંયા દાદા નથી. એવી રીતે અમે એને નિર્મિત કરેલા છે. અને આ હનુમાનજી મહારાજ અને ગણપતિ દાદા, આ બે જ અહીંયા દાદા છે, ત્રીજા કોઈ દાદા નથી. બીજું તમને વાતમાં લઈ જાઓ કે તમે ayodhya નગરીમાં ત્યાંથી અહીંયા પ્રવેશ કરો એટલે પહેલું સેલ્ફી ઝોન.